સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના માધ્યમથી આજે સુંદર સેવાકીય પ્રવૃત્તિઓની શરૂઆત કરી છે, ત્યારે અમારા વૈષ્ણવ સમાજના સૌ આગેવાનો, એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વર્ષોથી સામાજિક પ્રવૃત્તિના માધ્યમથી કોઈને કોઈ વ્યક્તિને, સમાજને ઉપયોગી થવા એવું કામ આપણે કરતા જ રહ્યા છે. પરંતુ આજનો દિવસ વિશેષ એટલા માટે છે કારણ કે આજના દિવસે કરેલા સંકલ્પો, એ સંકલ્પો હંમેશા આપણને યાદ રહેતા હોય છે. ત્યારે જે લોકોને સમાજ પાસે અપેક્ષા છે, જેની પરિસ્થિતિ એ આજના સમયગાળામાં કંઈ ને કંઈ સમાજ પાસે અપેક્ષા રાખે છે, શારીરિક રીતે, માનસિક રીતે અથવા આર્થિક રીતે, જેઓ સમાજના એવા વર્ગમાંથી આવે છે કે જેને કારણે તેમણે બીજા ઉપર આધાર રાખવો પડતો હોય. ઘણા લોકો આર્થિક રીતે સક્ષમ હોય પણ એને શારીરિક રીતે બીજાનો આધાર રાખવો પડે. કેટલાક શારીરિક અને આર્થિક રીતે સક્ષમ હોય પણ માનસિક રીતે એમણે બીજા પર આધાર રાખવો પડે. આવા સમાજના લોકોને કોઈને કોઈ રીતે ઉપયોગી થવાનું એ આજના દિવસે એસવીપીના માધ્યમથી મને સૌભાગ્ય મળ્યું છે. વડોદરા શહેરમાં ઘણી બધી સંસ્થાઓ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કાયમી કરતી હોય છે, તેમ છતાં પણ અમુક દિવસો આપણા જીવનમાં વિશેષ હોય છે, કારણ કે એ દિવસોએ કરેલી સેવાકીય પ્રવૃત્તિ એ આપણને કદાચ ચિરસ્મરણીય હોય છે. તો આજે આવો વિશેષ કાર્યક્રમ રાખ્યો છે. લાયન્સની બ્લાઇન્ડ સ્કૂલ છે, બાલ ગોકુલમ છે, વૃદ્ધાશ્રમ છે અને દિશા ચેરિટેબલ ટ્રસ્ટ, આ સંસ્થાઓના માધ્યમથી જે પ્રવૃત્તિ થાય છે એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે નાની મોટી મદદ આજે એસવીપીના અલગ અલગ ઝોનના માધ્યમથી એસવીપીના અમારા કાર્યકર્તાઓના માધ્યમથી થઈ રહી છે. આપીએ છીએ તેમાં કોઈ પ્રકારનું દાન અથવા તો કોઈ પ્રકારની મદદનો ભાવ નથી. સમાજને જેની જરૂરિયાત હોય એ સમાજના જે વર્ગ આપી શકે તે લોકો આપવું જ જોઈએ અને એમણે અધિકાર તરીકે આ વસ્તુ મળવી પણ જોઈએ. એટલે એમને જે આપણે આપી રહ્યા છે તેમાં કોઈ જગ્યાએ આપણે એવું માનતા જ નથી કે આપણે એમને મદદ કરી રહ્યા છે. એમની જરૂરિયાત છે, આપણાથી આપી શકાય એવી છે, ભગવાન આપણને સક્ષમ બનાવ્યા છે અને માટે આપણે કરી શકીએ છીએ. તો આવો સરસ મજાનો વિચાર જેમને આવ્યો છે એવા અમારા વૈષ્ણવ સમાજના સોનલબેન, પાર્થભાઈ અને સમગ્ર ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, વંદે માતરમ.